વાગરા તાલુકા પંચાયત કચેરી ફરી એકવાર વિવાદના વમળમાં ફસાતા પંથકમાં ભારે ચકચાર મચી જવા પામ્યો છે. થોડા દિવસ અગાઉ વાગરા તાલુકા વિકાસ અધિકારીની કચેરીની પત્રકારો દ્વારા આકસ્મિક મુલાકાત ટાણે તેઓની ઓફિસના પંખા તેમજ લાઇટો ચાલુ હાલતમાં નજરે પડી હતી, જ્યારે ટીડીઓ તેમને ઓફિસમાં ગેરહાજર નજરે પડ્યા હતા. તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ સહિત વિવિધ વિભાગોની મુલાકાત લેતા ત્યાં પણ વીજળીનો બિનજરૂરી રીતે બેફામ દુરુપયોગ થતો હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. જ્યારે આજે ફરી એકવાર વાગરા તાલુકા પંચાયતનું નામ વિવાદમાં ચક્રવ્યૂહમાં આવતા આખા વાગરા તાલુકામાં ચકચાર મચી જવા પામી છે. અપહરણ, બળાત્કાર તેમજ ચોરી જેવા ગુનાહિત કૃત્યો મોટરકારના સફેદ કાચ પર કાળા રંગની ફિલ્મ લગાવીને આચરવાની ઘટનાઓ દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, જેને અંકુશમાં લેવા સુપ્રીમ કોર્ટ દ્વારા મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો હતો, જેમાં મોટર વ્હીકલ ઉપર લગાવવામાં આવતી બ્લેક ફિલ્મ ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો. સુપ્રીમ કોર્ટના ચુકાદાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે મોટર વ્હીકલ એક્ટ સેક્શન એકસો સિત્તોતેર અંતર્ગત કલમ પચીસમાં દંડની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ વાગરા તાલુકાના વિકાસની જવાબદારીનો તાજ જેના માથે મુકાયેલ છે એવા મહિલા તાલુકા વિકાસ અધિકારી પિનાકીની ભાગોરાએ નીતિ નિયમ તેમજ સુપ્રીમ કોર્ટના હુકુમને અભરાઈએ ચડાવી પોતાની ખાનગી નહીં પણ સરકારી ગાડીના ગ્લાસની જ ઉપર બ્લેક ફિલ્મ લગાવી એક સરકારી અધિકારી તરીકે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનના ધજાગરા ઉડાવવામાં આવી રહ્યા છે, જેને કારણે સમગ્ર સરકારી તંત્રમાં ટીડીઓ કાયદાને ઘોડીને પી જવાની હકીકતથી ભારે નારાજગી પસરી જવા પામી છે. જિલ્લા કલેક્ટર આ બાબતે શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
સરકાર દ્વારા અનેક કાયદાઓ બનાવવામાં આવે છે, જેનું પ્રજા પાસે અમલીકરણ કરવા માટે જે તે ખાતાના અધિકારીઓને જવાબદારી સોંપવામાં આવતી હોય છે. વર્ષ બે હજાર બારમાં સુપ્રીમ કોર્ટે કાર ચાલકો દ્વારા લગાવવામાં આવતી બ્લેક ફિલ્મ બાબતે પ્રતિબંધ ફરમાવેલો હતો અને જે કેન્દ્ર સરકાર દ્વારા જે તે વખતની કેન્દ્ર સરકાર દ્વારા તેનામાં દંડની જોગવાઈ પણ કરવામાં આવી હતી. આજે તાલુકા વિકાસ અધિ વાગરા તાલુકા વિકાસ અધિકારીની સરકારી ગાડી ઉપર બ્લેક ફિલ્મ લગાવવામાં આવી છે. એવું તો શું સરકારી ગાડીમાં કૃત્ય કરવામાં આવતું હશે જેના કારણે તેઓને બ્લેક ફિલ્મ લગાવવાની ફરજ પડી, જેવા અનેક પ્રશ્નો તાલુકાની પ્રજામાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ શું સરકારી તંત્ર દ્વારા કાયદાનું કાયદાઓ ભૂલી ગયેલા અધિકારીને કાયદાનું ભાન કરવામાં આવશે એ તો આવનારો સમય જ બતાવશે. રિપોર્ટ CHANNEL IN BHARUCH માટે ઇરફાન ગોરજી, વાગરા.